લગ્ન પ્રસંગનો માહોલ છે, તો એના અકોર્ડિંગ હું તમારી માટે ખૂબ જ સરસ રેડ કલરની સાડી લઈને આવી છું. તો તમે લોકો જોઈ શકો છો, બ્રાસો પર તમને ટોટલી આ સાડી મળી જવાની છે. તેવા જ કન્સેપ્ટમાં તમને આ ડિઝાઇનર સાડી મળી જવાની છે. બ્લાઉઝ તમે લોકો જોઈ શકો છો, રેડીમેડ તૈયાર બ્લાઉઝ તમને મળી જશે. પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, એકથી વધીને એક સાડી કલેક્શન તમને મળી જશે. જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, સીતારામ, રામ રામ. તો ફરીથી એકવાર તમારા બધા વ્યુઅર્સનું સ્વાગત છે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં, જે Gujarat સુરતની નહીં બલકી ઇન્ડિયાની સૌથી મોટી કપડાં વ્યાપાર મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં આજે અમે તમારી માટે વીડિયો લઈને આવે છે. ટોટલી બોલિવૂડ અને ફેન્સી સાડીના કન્સેપ્ટ તમને જોવા મળી જવાના છે. તો જેમ તમે બધા જાણો છો કે લગ્ન પ્રસંગનો માહોલ આવી ગયો છે, વેડિંગ સિઝન આવી ગયો છે, તો સાડી આ સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. તો આજની જે સેટઅપમાં અમે સાડી કાઢી છે તે એકથી વધીને એક અને ફેન્ટાસ્ટિક ડિઝાઇનર સાડી તમને જોવા મળી જશે. તો વિડીયોને સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો, સ્કીપ નહીં કરતા. અને કોઈ બી સાડી જો તમને સારી લાગે છે તો સ્ક્રીનશોટ લો, નીચે ડિસ્ક્રિપ્શનમાં અને સ્ક્રીન પર તમને નંબર શો થાય છે ત્યાં તમે અમને વોટ્સએપ કરી દો, પ્રાઇસ અને એને રિલેટેડ બધી ડિટેલ્સ તમને ત્યાંથી મળી જશે. તો સ્ટાર્ટ કરીએ આજના આપણા ફર્સ્ટ સાડી કલેક્શનથી. તો તમે લોકો જોઈ શકો છો, બ્રાસો પર તમને ટોટલી આ સાડી મળી જવાની છે. પ્રિન્ટેડમાં તમને આખી સાડી મળી જશે. તમે લોકો જોઈ શકો છો કેટલી ફિનિશિંગ સાથે ફ્લાવર્સની ડિઝાઇન તમને આપી છે. પ્રાઇસ રેન્જ તમારે જાણવું છે તો નીચે સ્ક્રીન પર નંબર છે, ત્યાંથી તમે એમને ડિરેક્ટલી સ્ક્રીનશોટ મોકલીને પ્રાઇસ રેન્જ પર્ટિક્યુલર સાડીની અથવા એને રિલેટેડ કોઈ બી ડિટેલ્સ ત્યાંથી તમને મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જ્યાં યંગ એજ ગર્લ્સની વાત આવે છે અને ફેન્સી કલેક્શનની વાત આવે છે તો jimmy choo એ સૌથી વધારે આજકાલ ડિમાન્ડમાં છે. તો એના અકોર્ડિંગ તમને આ ટોટલી બોલિવૂડ કન્સેપ્ટમાં સાડી મળી જશે. કલર તમે લોકો જોઈ શકો છો, આજકાલ લાઇટ કલર અને પેસ્ટલ કલર ખૂબ જ વધારે ડિમાન્ડમાં છે. તો આખી સાડીમાં તમને સિરોસ્કીનું વર્ક જોવા મળી જશે. બોર્ડર પર તમે જોઈ શકો છો, કટ વર્કમાં ટોટલ તમને પલ્લુ પેટર્નમાં વર્ક મળી જશે. તો તમે વ્યાપારી છો, તમે તમારો ધંધો સ્ટાર્ટ કરવા માંગો છો વેડિંગ સિઝનમાં અને એક સારા લેવલે તમે માર્જિન એડ કરીને તમારા બિઝનેસમાં મુનાફો કમાવા માંગો છો, તો બેસ્ટ ઓપ્શન છે કે તમે આવી ડિઝાઇનર સાડી રાખીને તમે એક જ વારમાં વેડિંગ સિઝનમાં જ તમે સારો એવો મુનાફો તમે લોકો એડ ઓન કરી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો wine colour day by day ડિમાન્ડમાં છે, ટ્રેન્ડમાં છે. પછી એ ડ્રેસ હોય, સાડી હોય, કુર્તી હોય, લહેંગા હોય, ચણિયા ચોળી, બધામાં વાઇન કલર આજકાલ ખૂબ જ ડિમાન્ડમાં છે. તો આ રીતે તમને વાઇન કલરમાં ટોટલી એ સાડી મળી જશે. ફેન્સી કન્સેપ્ટ છે, બોલિવૂડ સ્ટાઇલમાં છે. ટસલ્સની વાત કરીએ તો પલ્લુ પેટર્નમાં આ રીતે તમને ટસલ્સ પણ મળી જવાના છે.
તો કેસરિયા ટેક્સટાઇલ કંપની એક એવી મેન્યુફેક્ચરિંગ કંપની છે જ્યાં તમારે કોઈ બ્રોકરથી જોડાવાની જરૂરત નથી, હોલસેલથી જોડાવાની જરૂરત નથી, મીડિયેટરથી જોડાવાની જરૂર નથી. જોડાવાનું છે તો ડિરેક્ટલી કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપનીથી, કે ડિરેક્ટલી તમે તમારું પરચેસિંગ કરી શકો અને આગળ વધીને સેલ કરી શકો અને સારા લેવલ પર તમે તમારા બિઝનેસમાં પ્રોફિટ કમાઈ શકો. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જે ગર્લ્સ હોય છે જેમને સાડી પહેરવું નથી ગમતું, એવું વિચારે છે કે એક જ વારમાં હું રેડી ટુ વિયર સાડી પહેરીને તરત રેડી થઈ જાઉં, તો એવા જ કન્સેપ્ટમાં તમને આ ડિઝાઇનર સાડી મળી જવાની છે. બ્લાઉઝ તમે લોકો જોઈ શકો છો, રેડીમેડ તૈયાર બ્લાઉઝ તમને મળી જશે. હેન્ડવર્કનું તમને ટોટલી કામ બ્લાઉઝમાં આખું સ્ટાર્ટિંગ ટુ એન્ડ મળી જશે અને રેડી ટુ વિયર આખી સાડી હોવાની છે. જસ્ટ તમારે પહેરી જ લેવાનું છે, 2 મિનિટની અંદર તમને આખી સાડી મળી જશે. પ્લેટ્સ આવી રીતે તમને તૈયાર મળી જવાની છે. તમે આજકાલ સોશિયલ મીડિયા પર આવી સાડી જોઈ જશે, જે ખૂબ જ વાયરલ અને ટ્રેન્ડિંગમાં છે અને વેસ્ટ બેલ્ટ પર તમને આ રીતે મળી જવાની છે. તો આ તો જસ્ટ સેમ્પલ છે તમારા આઈડિયા માટે. બાકી ડિઝાઇન્સની અને પેટર્નની વાત કરું તો અમારા ત્યાં એટ અ ટાઈમ તમને 40,000 પ્લસ ડિઝાઇન જોવા મળી જશે. પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, એકથી વધીને એક સાડી કલેક્શન તમને મળી જશે. Because અમારા ત્યાં અમે ખુદ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, ખુદ ડિઝાઇન કરીએ છીએ અને ખુદ એની સ્ટિચિંગ કરીએ છીએ અને ડિરેક્ટલી અમારા કસ્ટમર સુધી પહોંચાડીએ છીએ. તો તમે પણ તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો, તમારું શોરૂમ છે, તમે ઘર બેઠા કોઈ ઓનલાઈન પોર્ટલ પર સેલ કરો છો લાઈક મીશો, એમેઝોન કે ફ્લિપકાર્ટ, તો આવા કલેક્શન તમે તમારા પોર્ટલ પર ચડાવતા જ તમારું આઉટ ઓફ સ્ટોક થઈ જવાનું છે, અમારી ગેરંટી છે. Because આજે કેટલાક વેપારીઓ અમારી સાથે જોડાઈને તેમનું બિઝનેસમાં ખૂબ જ સારા લેવલે પ્રોફિટ કમાય છે. નેક્સ્ટ, મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું લગ્ન પ્રસંગનો માહોલ છે, તો એના અકોર્ડિંગ હું તમારી માટે ખૂબ જ સરસ રેડ કલરની સાડી લઈને આવી છું, જે ટોટલી દુલ્હન બેઝ રહેવાની છે. ટોટલી તમે લોકો જોઈ શકો છો, ઝોમેટો ફેબ્રિક પર તમને આ ટોટલી સાડી મળી જવાની છે. બોર્ડર પર તમને ઝરીનું કામ મળી જશે વિથ સિરોસ્કી. ક્લોઝલી તમે જોઈ શકો છો, સિરોસ્કીનું વર્ક પણ તમને મળી જવાનું છે. તો આવી રીતે કલેક્શનની હું વાત કરું તો સવારથી સાંજ થઈ જશે પણ અમારા કલેક્શન પૂરા નહીં થશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો આવા જ વધારે કલેક્શન, સારા કલેક્શન જોવા માટે. ત્યાં તમને બધી કલેક્શન મળી જશે. અને અમારા વિડીયોને હજુ સુધી તમે લાઇક, કમેન્ટ, શેર નથી કર્યું તો જરૂર કરી અને કમેન્ટ સેક્શનમાં કહેજો કે નેક્સ્ટ વીડિયો હું કયા કન્સેપ્ટમાં તમારી માટે લાવું. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।